એ રાખતો જાય.
સત્સંગ વાણી ખૂબ સારી થઈ. સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પથ જાય. મનને ખોરાક છે સત્સંગ, આત્માને ખોરાક ભજન. ભજન મને તમને કંઈક કહેવા માંગે છે. સંતોએ વાણી ગાઈ, અવતારભાઈ વાણી બોલે, ગુરુગમ લેશો જ્ઞાની અંતર પ્રેમ ઉજાગર અનભે ઝાંખી નિસ્વલ બાની. એક એક કડીનો આપણે વિચાર કરીએ તો આપણા મું ઉતરે. કે વાણી તો કલાકારે ગાય ગણાય, પણ સંતોએ આનું બહુ મથન કર્યું, ત્યાં વાણી ગવાણી. હવે અંતરનો પ્રેમ, ગંગા સતી પણ એ વાત કરી કે અંતર ભંગ્યા વિના ઉભરો નહીં આવે, પણ ભાઈ નહીં થાય. સાચે સાચી વાત. જ્યાં સુધી આ દેહ છે ત્યાં સુધી આ ભાવ ન ઘટવો પડે, કે આ પ્રેમ ન ઘટવો પડે. બહારનો ભાવ તો થોડી વાર ટકે, પણ અંતરનો પ્રેમ હોવો પડે. અને જેને અંતરના પ્રેમ રહ્યા ને એના કામ થયા. શિવરીબાઈ ગુરુ એમ કીધું તો જા તારે મોલે એકવાર રામ આવશે, પણ એનો પ્રેમ જો એ 18-20 વર્ષના હતા અને માતમ ઋષિના આશ્રમમાં ગયા. આપણે થોડામાં પતાવ શું હજી ઘણા હે ગાનારા વાણી, પણ એને ગુરુએ ખાલી એક વચન આપ્યું તો જા તારી ઝૂંપડી એક રામ આવશે એકવાર પ્રભુ. તો આપણને ખબર છે, શાસ્ત્રની વાત છે કે કાયમી માર્ગ બોવારે ફૂલ પાત્ર મારો રામ આવશે, વળીને આજ ના આવે તો કાલ. આંતરનો પ્રેમ હતો. તો સંતો એમ કે પાણું ભરણ એને મોલે ગયા, પણ આ પ્રેમ હતો ને ત્યાં ભગવાનને જવું પડે. એટલે પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટી એને કરવું ન પડે કાંઈ, એને બ્રહ્માજીક લાગે પાય. પછી કડીમાં કીધું કે ચેચણ મારી નિસવળો બેઠા નિર્મળ હોય સમાધિ, શીલ સંતોષ રહે સમાધરણ વસ્તુ ગોચર લાદી. ચેચણ કે તો મન આને વારવો પડે.
તો નિર્મળ થાય સમાધિ એની. અને કૃષ્ણ ભગવાને પણ અર્જુને એ જ પૂછ્યું હતું કે ભગવાન, મન ચેચળ બહુ છે, ગીતામાં લખેલ છે. કૃષ્ણ ભગવાને ખુદ હા પાડી હતી કે હા ચેચળ છે, પણ એને અભ્યાસ વડે અવસ્થા એવું છે. અભ્યાસ એટલે કયો? આ ગુરુએ બતાવ્યો હોય. જો આમનો કાયમ ભજન કરીએ તો આ મન ઠકાણે થાય એવો છે ને ઘરાડા ઢોર જેવો છે. એટલે સંતોએ મન ઉપર વાણી બહુ બોલ્યા. અત્યારે બાપો પણ એ જ વાત કરતા હતા કે મુનિવર મન સમજાયા, પણ સમજો નથી. તો કે સદગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા સાધુભાઈ મુનિવર મન સમજાય. તો આ સદગુરુના શબ્દથી સમજાવ્યો છે, પણ એના શબ્દના ઝાટકા લાગી જાય તો બાકી વાતો કરે એમ નથી પડે. અને જેને જેને લાગે ને એના કામ છે, એના પ્રેમી વિધાન પ્રાણ. એટલે સંતો કે ભજન ખૂબ કરવું એમ, ભજન વિના ભેરો નહીં હાલે. એટલે સંતો ભજન ઉપર એની ઉપર ભાર મૂક્યો એમ. જે ગુરુ વચન આપે, ગુરુ માથે ભાવ પ્રેમ રાખે. હંસ સાહેબ તો એટલો કહી ગયા કે જોવો જોવો ને સંત ભગવાન બીજો કોઈ ભગવાન જ નથી લ્યો. પણ આવો ભાવ ગુરુ માથે બંધાવવો પડે અને ભાવ બંધાણા ને એના જ કામ થયા. એટલે સંતોને વાણી એ સત્સંગ જ છે, એમાં ખોજ કરીને તો સત્સંગ જ છે. અને હવે સમજે છે બધા. એટલે આવો મનુષ્ય અવતાર મળ્યો કે દેવા કરતા દુર્લભ છે. દેવપણાની આશા કરે અને આપણને તો મળી શું ગયો. દેવ થયા ને તો આ મનુષ્ય અવતારમાં ગુરુ ચરણે જઈને જ થયા. એટલે આ હીરો હાથમાંથી જાય ને એટલું ધ્યાન રાખવાનું મારે ને તમારે. બીજો તો બધો અહીંયા ને અહીંયા રહેવાનું, કદાચ કરોડોપતિ થશે ને તો અહીંયા ને અહીંયા રહેશે. ભજન વિના કાંઈ ભેરો નહીં હાલે, ધોકો કરે ધનવારા. આ મૂડે તારે કામ નહીં આવે, ભરવા પડે ઉતારા. અહીંયા ઉતારવા ભરવા પડે એ નક્કી નહીં. એટલે સંતો વાણી મારફત કે તું ચેતી જા. પણ અને બધા હું તો સમજે છે અને સમજતા હોય તો જ આજ આટલા આટલા ભજન વાણી સત્સંગ રહેતા હોય, પણ થોડું થોડું રેણીમાં ધ્યાન દેવાની કે રેણીની સાચી કેણી, કારણ એની વગર ભક્તિ નથી. કારણ કે જેસલપીર કેવો થઈ ગયો, એ કેવો હતો ચોરટો, પણ એ કેવો બની ગયો હતો. પણ એના ગુરુ ચરણે ગયા, એને ગુરુ શબ્દ મળ્યો, અને એ બધું ભૂલી ગયો, અભિમાન એનું નીકળી ગયું. ત્યાં પીર થયો કે જેને ગુરુ શબ્દ લાગી જાય એનું કામ થઈ જાય, પણ એને પાછો લમણો નથી વાર્યો. નકર કેવો અભિમાની અહંકારી હતો. વાલ્મિક લૂંટારો વાલ્મિક ઋષિ થઈ ગયો, પણ એને નારદ મુનિ ઉપદેશ દીધો, ઋષિ બની ગયો. એમ ગમે એવો માણસ હોય પણ આ ભજન કરે ને રેણીમાં હાલે તો થઈ શકે. આપણા જેમ આ મનુષ્ય દોનીમાંથી જ થયા, કઈ ઉપરથી નતા આયા, પણ એના ગુરુ વચન ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો. અને અવતાર બાપા એ જ વાણી ગાતા હતા. કેટલે ગુરુની ઉપના છે કે ખાલ પરાવો મારા શરીર તરી તેની ઉપર હું તેની હું મોજડી સીવડાવું, તેના ઉપર હું સોનેરી કલર પુરાવું તો ના આવે ગુરુને. તો આ કેટલી ઉપના આપી છે. અને લાખાએ લોયણે લાખાને પણ એ જ વાત કરી હતી કે જીરે લાખા, ગુરુના પદનો કોઈ પાર નહીં પાવે. એને શિવને ઉમિયા વખાણે, શિવને પણ ગુરુ હતા માર્કેટ ઋષિ, એ પણ.